શહેરના તરસાલી વિસ્તારમાં પાણીની લાઇનમાં ભંગાણ પડતા હજારો લીટર પાણીનો વેડફાટ થયો હતો. કોર્પોરેશનના તત્કાલીન એડિશનલ સિટી એન્જિનિયર અમૃત મકવાણાની નિવૃત્તિ બાદ જાણે પાણી પુરવઠા ખાતાને કોઈની નજર લાગી ગઈ હોય તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. છેલ્લા એક મહિનાથી શહેરના વિવિધ વિસ્તારોમાં પાણીના ભંગાણ પડતા હજારો લીટર પાણી રોડ પર વેડફાટ થઈ ગયો છે. એક તરફ શહેરના કેટલાક વિસ્તારોમાં ભર શિયાળે પાણીનો કકળાટ જોવા મળી રહ્યો છે, ત્યારે બીજી તરફ પાણીની લાઇનમાં ભંગાણ પડતા પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. તેમ છતાં તંત્રના પેટનું પાણી પણ હલતું નથી. ગત રોજ તરસાલી વિસ્તારમાં પેવર બ્લોકની નીચેથી પસાર થતી પાણીની મુખ્ય નલિકામાં લીકેજ થયું હતું, જેને લઈને હજારો લીટર પાણી રોડ પર વહી ગયું હતું. પાણી રોડ પર આવતા જ વાહન ચાલકો પણ મુશ્કેલીમાં મુકાયા હતા અને ગમે ત્યારે વાહનો સ્લીપ થાય તેવી દહેશત વાહન ચાલકોમાં જોવા મળી હતી. ત્યારે એસી ચેમ્બરમાં બેસતા અધિકારીઓ વહેલી તકે આવી જૂની લાઈનો અથવા તો જે જગ્યાએ ભંગાણ પડે તે લાઈનો સત્વરે સમારકામ કરે તેવી માંગ ઉઠવા પામી છે.